કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણા આ વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, આપણે એક વિડીયો બનાવ્યો હતો ડિજિટલ મિક્સર માટેનો. જો તમે ડિજિટલ મિક્સર શીખવા ઈચ્છતા હોય તો સૌથી પહેલા એ વિડીયો જોઈ લ્યો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો એ મિક્સર જે છે એ હતું Yamaha કંપનીનું TF5. તો આજ પણ એના ઉપર જ વિડીયો બનાવવાના છીએ. આ મિક્સરમાં જે DCA assign આવે છે એ શું કામમાં આવે, એનો ઉપયોગ શું છે, એના સિવાય આપણે આમાં ગ્રાફિક ઇક્વિલાઇઝર ક્યાંથી લઈ આવી શકીએ, બધી જ જાણકારી તમને આ વિડીયોમાં મળવાની છે. તો મિત્રો, આ વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને આ વિડીયોને ચાલુ કર્યા પહેલા મારી તમને બધાને વિનંતી છે, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આ છે Yamahaનું TF5 mixer. આપણે માઇક લગાવી દીધું અને હું માઇકમાં બોલીશ હેલો ચેક. તો તમે સાંભળી શકો છો, સ્પીકરમાંથી ડાયરેક્ટ મોબાઈલમાં રેકોર્ડિંગ થાય છે. તો DCA assign સૌથી પહેલા આપણે અહીંયા જુઓ, જે પણ માઇક સિલેક્ટ હશે અને જે પણ માઇકને તમારે DCA સાથે અસાઇન કરવું છે એ ચેનલમાં સૌથી પહેલા તમારે નીચે જવાનું છે. અહીંયા જો ST અને સબ જે લખ્યું છે, એટલે કે સ્ટીરિયો અને સબ, એની ઉપર ક્લિક કરવાનું છે. એમાં ક્લિક કરશો એટલે જો અહીંયા DCA આવી જશે, DCA 1, DCA 2. તો આવા ટોટલ અહીંયા DCA 8 આપેલા છે. તો સૌથી પહેલા તો એ જાણી લઈએ કે આ DCA છે શું. તો મિત્રો, માની લ્યો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા માની લ્યો 1 2 3 4 5 6. હવે આ 6 માઇક મેં આ ડ્રમ કિટમાં લગાવ્યા. એક એક્ઝામ્પલ રીતે વાત કરીએ કે આ 6 માઇક આપણે ડ્રમ કિટમાં લગાવ્યા. પછી માની લ્યો કે મારે ડ્રમ કિટને ધીમું કરવું છે બધાય માઇકને, તો મારે અહીંથી એક એક ફેડરને મારે ધીમા કરવા પડશે, બરાબર? એક એક માઇકને મારે અહીંયા ધીમું કરવું પડશે, અથવા તો બધા જ માઇકનો વોલ્યુમ મારે અહીંયા વધારવું છે તો એક એક માઇકને મારે અહીંયા વધારવા પડશે, બરાબર, ડ્રમ કિટના. તો એવું ના થાય એટલે આપણે ભાઈ આને DCA માં આપણે અસાઇન કરશું અને આ 6 6 ફેડરનો એક માસ્ટર ફેડર બનાવશું, બરાબર? એટલે કે આખી ડ્રમ કિટમાં 6 માઇક્રોફોન છે, તો એ 6 6 માઇક્રોફોનનું આપણે એક માસ્ટર ફેડર બનાવશું. એ એક માસ્ટર ફેડરથી જ આ 6 6 માઇક જે છે એ વધી પણ જશે અને ઘટી પણ જશે, બરાબર? તો એ રીતે આ DCA કામ કરે છે. જેમ કે આપણા એનાલોગ મિક્સરમાં યાર ગ્રુપ હોય છે, આપણે યાર ગ્રુપ બનાવીએ પછી ગ્રુપના એક ફેડરથી જ આપણે એ બધા માઇક્રોફોનને કંટ્રોલ કરી શકીએ છીએ. એવી જ રીતે આમાં DCA assign આપેલું છે. આ 6 માઇકનું આપણે એક સિમ્પલ તરીકે બોલી તો ભાઈ ગ્રુપ બનાવી શકીએ છીએ, બરોબર? તો આ 6 માઇકનું ચાલો હવે કઈ રીતે કરવું. તો મિત્રો, માની લ્યો આ પહેલી નંબરની ચેનલ આપણે જો અહીંયા સિલેક્ટ છે, પહેલી નંબરની ચેનલ અહીંયા સિલેક્ટ છે, બરાબર? તો આમાં બે રીતે આપણે કરી શકીએ છીએ. આ ચેનલ સિલેક્ટ છે તો આમાં જો DCA 1માં તમે અસાઇન કરવા ઈચ્છતા હોય તો DCA 1 select કરો, 2માં અસાઇન કરવા ઈચ્છતા હોય તો 2 સિલેક્ટ કરો, બરાબર? એ રીતે 8 આપેલા છે, કોઈ પણમાં તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. તો અત્યારે આપણે DCA 1માં નાખી, બરાબર? આ 1માં વયો ગયો. પછી જો અહીંયા બીજું નંબરની ચેનલ સિલેક્ટ કરશો એટલે જો અહીંયા પાછું વયું જશે પહેલામાં. આ બીજી ચેનલ જે છે એ પણ DCA 1માં મારે નાખવી છે તો DCA 1 select કરો.
ત્રીજી ચેનલ પણ નાખવી છે તો DCA 1 select કરો. તો આ રીતે પણ તમે કરી શકો છો. અને એના સિવાય અહીંયા તમે જોઈ શકો છો આપણા ફેડર બેંક છે, તો પહેલું અને બીજું બંને એક સાથે દબાવી રાખવાના છે. તો અહીંયા જુઓ, આ બધા 1થી લઈને 8 સુધી DCA માસ્ટરના ફેડર આવી ગયા, બરાબર? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આના જે ઉપરના છે નીકળી ગયા છે, તો એ મગજમાં ના લેતા. બાકી આ બધા માસ્ટર ફેડર છે, DCA 1, DCA 2. તો હવે અહીંયા ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો, આમાં આપણે 3 માઇક અસાઇન કર્યા હતા DCA 1માં, બરાબર? તો ત્રણેય માઇક અહીંયા અસાઇન બતાવે છે. હવે અહીંયા તમે જુઓ, અહીંયા હું તમને બતાવું. હવે ડિસ્પ્લે પણ સાથે સાથે જોજો. હું અહીંયા DCA 4 કરીશ તો અહીંયા જુઓ 4 નંબરની લાઇટ થઈ જશે. પાંચમું માઇક્રોફોન અસાઇન કરીશ DCA 1માં 5, છઠ્ઠું માઇક્રોફોન અસાઇન કરીશ તો 6. અહીંયા લાઇટ જો છે એ ચાલુ થઈ જશે, બરાબર? તો આ બધા માઇક DCA 1માં અસાઇન થઈ ગયા છે. પછી જો અહીંથી તમે આ દબાવશો એટલે અહીંયા બધા જ DCA આવી જશે, DCA 1, DCA 2, DCA 3, એવી જ રીતે અહીંયા 8 સુધી આપેલા છે, બરાબર? તો DCA 2માં કરવા છે તો DCA 2 દબાવો, 3માં કરવો છે 3 દબાવો. તો એની ઉપર પાછું ક્લિક કરશો, જુઓ હવે DCA 3માં તમે જેટલા માઇક્રોફોન નાખવા ઈચ્છતા હોય એટલા અહીંથી સિલેક્ટ કરી લ્યો. તો આ DCAમાં DCA 3માં, બરાબર? DCA 3માં પણ આ આવી ગયા છે બધા માઇક્રોફોન. તો અનઅસાઇન કરવા માટે સિમ્પલી પાછું આની ઉપર ક્લિક કરશો એટલે બધા અનઅસાઇન થઈ જશે. પાછું આની ઉપર જશું, DCA 1માં જશું, ઓકે, અહીંયા પાછું ક્લિક કરશું તો આ 6 માઇક્રોફોન અસાઇન છે. ચાલો હવે હું માઇકમાં બોલીશ. હાલો, તો જુઓ માઇકમાં બોલ્યું પણ સ્પીકરમાંથી અવાજ ના આવ્યો, કેમ કે આપણે આને DCA 1માં નાખી દીધું. તો અહીંયા DCA 1નું જે માસ્ટર ફેડર બની ગયું છે આ 6 માઇકનું, એ આપણે અહીંથી ખોલવું પડશે. હેલો ચેક ચેક હેલો. તો તમે જોઈ શકો છો આ ફેડર ખોલ્યા પછી જ આપણો અવાજ જશે, બરોબર? તો આ 6 માઇકનું એક માસ્ટર ફેડર આ બની ગયું. હવે આને જેવું બંધ કરશું તો આ 6 એ 6 માઇક જે છે એ બંધ થઈ જશે, બરાબર? એનું વોલ્યુમ ડાઉન થઈ જશે. અહીંથી ખોલશું ત્યારે એનું વોલ્યુમ આવશે. Hello check check. તો આનો ફાયદો શું છે? તો મિત્રો માની લ્યો કે આખી ડ્રમ કીટ તમારે વધારવી છે તો એક ફેડરથી તમે એક બેલેન્સમાં જ બધા માઇક્રોફોન એકસાથે વધારી પણ શકો છો અને બધા જ માઇક્રોફોન એકસાથે ઘટાડી પણ શકો છો. એવી જ રીતે માની લ્યો કે DCA 2 તમે સિલેક્ટ કરો, એમાં એકસાથે 3 કે 4 ગિટાર છે તો તમે એનું પણ એક DCA 2માં ગ્રુપ બનાવી શકો છો. તો ત્રણે ત્રણ ગિટારને તમે એકસાથે વધારી શકો છો, ઘટાડી શકો છો. તો એના સિવાય માની લ્યો કે 4 કોરસ સિંગર છે તો એ કોરસ સિંગરનું પણ તમે DCA assign કરી શકો છો અને પછી એ ચારે ચાર કોરસ સિંગરને તમે અહીંથી અપ પણ કરી શકો છો અને ડાઉન પણ કરી શકો છો એક જ ફેડરથી. તો આ થઈ ગયું આપણું DCA, બરાબર? હવે એના સિવાય વાત કરી ગ્રાફિક ઇક્યુલાઇઝરની. ચાલો અહીંથી પાછા ફેડર બેંક એકમાં આવી જઈએ, અહીંયા હોમ સ્ક્રીન દબી દઈએ તો પાછું આવી ગયું. હવે જે આપણું ગ્રાફિક ઇક્યુલાઇઝર છે એ મેઇન માસ્ટરમાં હોય છે, તો એને અહીંથી સિલેક્ટ કરવાનું છે. જો એને સિલેક્ટ કર્યું તો અહીંયા સ્ટીરિયો આવી ગયું, એની ઉપર જવાનું છે. એની ઉપર ગયા પછી જો મેઇન માસ્ટરમાં આપણે ઇક્યુલાઇઝર પણ સેટ કરી શકીએ, જે આપણું પેરામેટ્રિક ઇક્યુલાઇઝર હોય છે. એના સિવાય અહીંયા ગ્રાફિક ઇક્યુલાઇઝર છે અને કમ્પ્રેસર પણ તમે મેઇન માસ્ટરમાં સિલેક્ટ કરી શકો છો, બરાબર, ઓન કરી શકો છો. તો જો ગ્રાફિક ઇક્યુ છે એના ઉપર આપણે ક્લિક કરશું તો આ રીતે તમે આમાં ગ્રાફિક ઇક્યુલાઇઝર લઈ શકો છો. અને જો 20 હર્ટ્ઝથી લઈને 20 કિલો હર્ટ્ઝ સુધીની ફ્રીક્વન્સી આપણને અહીંયા ગ્રાફિક ઇક્યુલાઇઝરમાં જોવા મળી જાય છે. તો ભાઈ, આમાં તમે જેવું રિઝલ્ટ બનાવવા ઈચ્છતા હોય એવું રિઝલ્ટ ગ્રાફિક ઇક્યુલાઇઝરમાંથી સેટ કરીને બનાવી શકો છો. અને આને તમે ફેડર અસાઇન સાથે કરશો તો આ જે સેટિંગ છે એ બધું ફેડરથી પણ થશે. જો હું આ ફેડર અપડાઉન કરીશ તો જે આમાં ફ્રીક્વન્સી છે એ બધી અપડાઉન થાય છે, બરાબર. તો આ બધા ફેડર જે છે એ હવે ઇક્યુલાઇઝર સાથે અસાઇન થઈ ગયા છે. તો આ ઇક્યુલાઇઝરમાં કામ કરશે અને તમે ડાયરેક્ટલી ડિસ્પ્લે પરથી કરવા હોય તો અહીંથી ઓફ કરી દો અને અહીંથી પણ ટચ કરીને પણ તમે અપડાઉન કરી શકો છો, બરાબર. તો આ હતું આપણું આખું ગ્રાફિક ઇક્યુલાઇઝર, જે આ રીતે તમે આમાં લઈ આવી શકો છો અને અહીંથી સેટ કરી શકો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું DCA assign કઈ રીતે કરવું. તો આ જે DCA છે એ જ ફંક્શન્સ બીજા ડિજિટલ મિક્સરમાં પણ મળે છે, પણ એમાં નામ અલગ હોય છે. જેમ કે આપણું સાઉન્ડ ક્રાફ્ટનું SI impact આવે તો એમાં VCA નામથી મળે છે, પણ કામ બધાના સેમ છે ભાઈ. આ જ રીતે તમે અસાઇન કરીને એક માસ્ટર ફેડર બનાવી શકો છો, જેટલા માઇકનું બનાવવું હોય એટલા માઇકનું, બરાબર. એના સિવાય એમાં ગ્રાફિક ઇક્યુલાઇઝર કઈ રીતે લઈ આવવું અને કઈ રીતે આપણે એમાં સેટ કરી શકીએ એ બધું આપણે આ વિડીયોમાં જાણ્યું. હવે તમારા કાંઈ પણ ક્વેશ્ચન હોય ડિજિટલ મિક્સર વિશે તો ભાઈ કમેન્ટ કરીને જરૂર જણાવો, આપણે એના ઉપર પણ વિડીયો લાવીશું. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે અમારી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે રાખજો તમારું ધ્યાન. ટાટા બેન, thank you.